હેલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં જ છો? હું પણ મજામાં છું. બધાને જય માતાજી. તો આપણે આજે શું કામ કરવાના છે તમને મેં વિડીયોમાં બતાડું છું ગાઈઝ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે આજે શું કરવાના છે, પહેલી વખત હું વિડીયો બનાવું છું એવો, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ને આપણે તો નાવાનું બાકી છે, હજુ ફ્રેશ નથી થયા, નાવાનું બાકી છે. પહેલાં છે આપણે કપડાં પલાળવા, આજે કપડાં ધોવાના છે એટલે કપડાં પલાળીને રાખ્યા છે. કપડાં ધોવા બેસી ગયા આપણે તો હવે, કારણ કે આપણે આજે કરવાનું હતું આ કામ, કપડાનો વારો આવી ગયો છે એટલા માટે. અને આપણે કપડાં ધોવા બેસી ગયા છે. કપડાં એટલા બધા છે નહીં, પણ આપણે ભૂકીમાં પલાળીને રાખ્યા હતા. આપણે હાથથી ધોઈએ છીએ, વોશિંગ મશીનનો ઉપયોગ નથી કરતા. વોશિંગ મશીન આપણે યુઝ કરવાનું જ નથી આવતું. આપણા સ્ત્રીને તો એ આમ કહેવાય છે ને એમ કે સ્ત્રીને તો ખરેખર આમ જાતે કામ કરવું જ જોઈએ. એમ ઘણા બધા ઘરના કામ માટે બાઈ રાખતા હોય, પણ લેડીઝને જો નોકરી ધંધો કામ ધંધો કરતી હોય ને તો આપણે બાઈ રાખી શકીએ, બાકી કંઈ એટલી જરૂર ના હોય. આપણે ઘરના કામ ખાલી ખાવા બનાવવાનું, વાસણ કચરા પોતાને કપડાં જ કરવા હે ને, છોકરું હોય તો છોકરું સ્કૂલે મૂકવા લેવા જવું કે રમાડવું, એ જ કામ હોય, બાકી બીજું શું કરવાનું? એટલું તો લેડીઝ કામ ઘરમાં કરી શકે છે. તો આપણે વોશિંગ મશીનનો ઉપયોગ કરતા નથી ને આપણે બેસી ગયા હતા કપડાં ધોવા માટે ને આપણે ફટાફટ કપડાં ધોવા મંડાયા છે. ફટાફટ ભૂકીમાં પલાળી જ રાખ્યું હતું કાંઈ અડધો કલાક પહેલાં, એટલે આપણે ખાલી સાબુ બ્રશ કરવાનો હતા, ફટાફટ ફટાફટ પતી જાય એટલે પછી વાંધો ના આવે. આ પતી જાય એટલે આપણે પછી નાહી ધોઈને ફ્રેશ થઈ જઈશું. આપણે નાવાનું બાકી છે. નાતા પહેલાં મેં કીધું ચલો આપણે આજે કપડાનો વારો આવ્યો છે તો આપણે મેં કીધું કપડાં કરી નાખીએ પહેલાં, એટલા માટે આપણે કપડાં ધોવા બેસી ગયા. અને કપડાં આપણે ધોવાઈ જાય એટલે પછી આપણે ફ્રી છે. આપણા ઘરમાં બે ત્રણ લેડીસો રહેતી હોય તો વાંધો ના આવે, પણ આપણે હોય મમ્મી બમ્મી, પણ આપણે તો બી એમ મમ્મીને થોડી કામ કરાવડાવાય, આપણે હાથે કરવું પડે ને. મમ્મીની ઉંમર થઈ ગઈ હોય, ઉંમર એટલે એટલા બધી ઉંમર બી ના હોય, પણ આમ તો બી આપણે હાથે કરી લેવું સારું. અને આપણા વોશિંગ મશીનમાં તો નાખવાના થતા જ નથી. આપણે ક્યારે વોશિંગ મશીનમાં કપડાં ધોતા જ નથી. ને ગરમી એટલી બાથરૂમમાં લાગે છે ને એમ કે વારે વાઘડે મારે મોઢું ધોવું પડે. મને એટલી ગરમી લાગે ને, એટલો પરસેવો થાય ને કે એની વાતે પૂછોમાં તમે. એટલે તો આપણે સાબુ બ્રશ અડધાને કરી દીધું છે ને અડધા નિતારું હું પાણીમાં, જોઈ શકો છો તમે. એટલે આપણે કપડાં ધોવાની ટેકનિક કેવી લાગે તમને જોઈને? આપણે હાથથી ધોઈએ પણ આમ ચક્કર ચક્કર નાખીએ. હા ભાઈ, એ વોશિંગ મશીનના કપડાં આપણને ના ફાવે. વોશિંગ મશીનમાં નાખો તોય કપડાને તો યાર કોલરમાં તો મારવું જ પડે. તો આપણા કપડાં ધોવાઈ ગયા છે, રેડી થઈ ગયા છે અને આપણે ડોલમાં ભરી દીધા છે અને હવે આપણે સૂકવવા એને તાર પર લઈ જઈશ. દોરી બાંધેલી છે, એમાં આપણે સૂકવી નાખશું ગેલેરીમાં. કે આપણે કપડાં ધોવાઈ ગયા છે, ફટાફટ આપણે રેડી કરી નાખ્યું છે ગઈશ. તો તમને મારા કપડાં ધોવાની સ્પીડ કેવી લાગી મને કોમેન્ટ કરીને કહેજો, અને કોણ કોણ વોશિંગ મશીન યુઝ કરો છો અને કોણ કોણ હાથે ધોવો છો એ મને ખાસ કમેન્ટ કરજો. આપણે તો હાથથી ધોવેલા કપડાં ફાવે છે ને આપણે કપડાં પણ સૂકવી દીધા છે. તો ગાઈસ ખાસ કમેન્ટ કરજો, જે વોશિંગ મશીન વાપરતા હોય, નથી વાપરતા એ લોકો આપણે હાથથી કપડાં ધોયેલા વધારે ગમે છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ઓર કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ગાઈસ.
આપણે અહીંયા વિડીયોને એન્ડ કરીએ છીએ. બધાને જય માતાજી, બાય બાય. આપણે નવા બ્લોગમાં ફરી મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, રામ રામ.